Vitamins, fibre, omega three, calcium વગેરે જેવા અનેક ગુણ ધરાવતા આંબળા આપણને બાળપણની કે સ્કૂલની યાદ અપાવે છે. જો કે યોગ્ય માત્રામાં સેવન કરવામાં આવે તો આંબળા નાના મોટા સૌ કોઈ માટે ગુણકારી છે. Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આજે આપણે જોઈશું આથેલા આંબળાની રેસીપી. આંબળા આથવા તો ખૂબ જ સહેલા છે, પરંતુ ત્યારબાદ આંબળાને સ્ટોર કરતી વખતે તે કાળા કે ચીકણા ના થઈ જાય તેમજ તેમાં ફૂગ ના લાગે અને અંદર સુધી સરખા અથાઈ જાય તેવી ટીપ્સ સાથે આજે આપણે આથેલા આંબળાની રેસીપી જોઈશું. તો રેસીપી સ્કીપ કર્યા વગર પૂરેપૂરી જોજો અને રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટમાં ફીડબેક જરૂરથી આપજો. આંબળાને આથવા માટે મેં અહીં બસો પચાસ ગ્રામ તાજા આંબળા ચોખ્ખા પાણીમાં ધોઈ સાફ કરીને લીધા છે. સાથે બે ટેબલ સ્પૂન મીઠું અને એક ટેબલ સ્પૂન હળદર લીધી છે. આંબળા આથવા માટે મેં કડક અને તાજા જ આંબળા પસંદ કર્યા છે. જો આવી રીતે ડાઘવાળા કે પોચા આંબળા હોય તો તેને સાઈડ પર કાઢી લેવા, જેથી બીજા આંબળા પણ ખરાબ ના થાય. હવે આપણે આંબળા પર જે ફરતે લાઈન હોય છે ત્યાં ત્યાં આપણે છરીની મદદથી આ રીતે કટ કરતા જઈશું, જેથી આંબળામાં હળદર અને મીઠું અંદર સુધી સારી રીતે ચડી જાય અને આંબળા અથાયા બાદ આંબળામાં તુરો સ્વાદ પણ ના આવે. બધા આંબળામાં કાપા મુકાઈ જાય ત્યારબાદ આપણે આંબળાને એક કાચની બરણીમાં ભરી લઈશું. ત્યારબાદ તેમાં બે ટેબલ સ્પૂન સાદું મીઠું એડ કરીશું. મીઠું અહીંયા આપણે સાદું જ યુઝ કરીશું. વરસના અથાણા, લીંબુ કે પછી આંબળા આથીએ ત્યારે લાંબો સમય સુધી સારું રહે તેના માટે સાદું મીઠું જ યુઝ કરવું. ત્યારબાદ તેમાં એક ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કર્યા બાદ બરણીનું ઢાંકણ બંધ કરી હળદર મીઠું આંબળા સાથે બરાબર મિક્સ થઈ જાય તેવી રીતે બરણીને ચલાવી લઈશું. તમે જોઈ શકો છો આંબળા સાથે હળદર અને મીઠું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે બરણીમાં બધા જ આંબળા પાણીમાં ડૂબી જાય, એક પણ આંબળું બહાર દેખાય નહીં તેટલું પાણી એડ કરવું. મેં અહીં અઢી કપ પાણી એડ કર્યું છે. જો આંબળામાં પાણી ઓછું હશે તો ઉપરના આંબળામાં ફૂગ લાગી જશે. હવે બરણીનું ઢાંકણ બંધ કર્યા બાદ પાણીમાં હળદર અને મીઠું ઓગળી જાય એવી રીતે થોડી વાર બરણીને ચલાવતા જઈશું. તમે જોઈ શકો છો પાણીનો કલર સરસ પીળો થઈ ગયો છે અને આંબળા પણ પાણીમાં દેખાતા નથી, તો આંબળા સરસ રીતે અથાઈ ગયા છે. હવે આંબળાને બરણીના ઢાંકણ બંધ કરી પાંચથી છ દિવસ સુધી રહેવા દઈશું અને રોજ બરણીને આ રીતે ચલાવી લઈશું. પાંચ દિવસ થઈ ગયા છે. બહારથી જોતા આંબળા અથાઈને તૈયાર થઈ ગયા હોય એવું લાગે છે. આપણે બરણીનું ઢાંકણ ખોલી ચેક કરી લઈએ.
આમળામાં હળદર મીઠું સરસ રીતે ભળી ગયું હોય એવું લાગે છે, તેમજ આમળામાં હળદરનો કલર પણ બેસી ગયો છે, તેમજ પાણીનો કલર પણ લાઇટ થઈ ગયો છે. હવે એક બાઉલમાં કાઢી આપણે ચેક કરી લઈએ. બધા જ આમળા સરસ રીતે અથાઈને તૈયાર છે. પાણીમાં પણ ઉપર સફેદ ફૂગ નથી લાગી. હું તમને એક આમળું કટ કરીને બતાવું. તમે જોઈ શકો છો, હળદર મીઠું આમળામાં અંદર સુધી સરસ રીતે ભળી ગયું છે અને ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બન્યા છે. શિયાળાની આ ઋતુ પૂરી થાય તે પહેલાં તમે આ રીતથી આમળા જરૂરથી આપજો. તે લાંબા સમય સુધી સારા પણ રહેશે અને બાળકો તેમજ નાના મોટા બધાને ખાવાની મજા આવશે.